હાય ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું Simmy Creationમાં. હું છું શર્મી બારિયા. દરેકને ડ્રેસ બનાવતી વખતે કટમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ થતા હોય છે. સીધા સીવીએ ને ત્યારે જો આટલેથી સીવીએ અને આટલે સુધી આવીએ ને ત્યારે વળ ચડી જાય, અહીંયાથી રાઉન્ડ બની જાય, કંઈક ને કંઈક પ્રોબ્લેમ થતા હોય છે. સીધા કટ થાય જ નહીં. એક વાર, બે વાર, ત્રણ વાર એમ ખોલવા પડતા હોય છે. જોઈ લો, આજે એકદમ સીધી પટ્ટીમાં બન્યા છે ને, એક ચૂટકીમાં બની જાય એવી આજે સરસ પદ્ધતિ લઈને આવી છું. જોઈ શકો છો, એકદમ સીધી પટ્ટી મૂકીને સીધા કટ જો થઈ ગયા છે. તો આ જે સરળ પદ્ધતિ છે ને એને જોઈએ આપણે. વીડિયો અંત સુધી જોજો. જો આ ડ્રેસના કટ છે, આપણે જેટલા માર્જિન માટે વધારાના રાખ્યા હોય ને એટલા રાખવાના, એક ઇંચ, દોઢ ઇંચ, તમે જેટલા રાખતા હોય એટલા, જે પ્રમાણેની પટ્ટી વાળતા હોય એટલો અંદાજ રાખી અને ચોકથી આપણે એને લાઈન કરી દેવાની કે આટલા કટ વાળવાના છે, કટની પટ્ટી આટલી વળશે. એવી રીતે તે બીજી બાજુ બી માપ લઈ લઈએ કે ભાઈ આટલા કટ આની અંદર વળશે. હવે આપણે શું કરવાનું છે, બંને ભાગ સરસ સરખા કરી અને પાંચ ઉપર ટાંકો લેવાનો છે, પાંચ ઉપર, જેથી કરીને આ ફરી ખોલવાનો છે, આપણે પરમેનન્ટ નથી રાખવાનો. અને એક ઇંચનો ગેપ રાખી અને દોરો તોડી લેવાનો. હવે બંને કટને ખોલી દેવાના, આ બાજુથી પેલી બાજુ, અને જેટલી પટ્ટી વાળતા હોય ને એ મુજબ સિલાઈ લઈ લેવાની છે. નીચેથી ઉપર તક જવાનું છે અને આપણે જે એક ઇંચનો ગેપ રાખ્યો છે ને એનાથી ઉપર જઈને વળી જવાનું છે. એ એક ઇંચનો ગેપ એટલા માટે રાખ્યો છે કે ખબર ન પડે ને આપણા કટ ક્યાં સુધી છે, ક્યાં સુધી, બસ અહીંયા વળી જવાનું, ત્યાંથી પાછા રિટર્ન વળી જઈએ. જોઈ શકો છો, એકદમ ઇઝીલી બને છે ને કટ. આટલા ઇઝીલી ક્યારે નહીં બન્યા હોય, એકદમ સરસ બની જાય છે. હવે આપણે વચ્ચે જે પાંચનો ટાંકો લીધો હતો ને એને ડ્રેસને કંઈ નુકસાન ન થાય એ રીતે ખોલી લેવાનો. ખોલ્યા પછી સરસ હળવા હાથે બંને કટને સીધા કરી દેવાના છે. જોઈ શકો છો, મસ્ત ફિનિશિંગ સાથે કટ બની ગયા ને. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલને ફોલો કરજો.